ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદુન નબી એટલે કે બારવી શરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર જુલુસ કાઢીને ઉજવણી કરાઈ હતી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી વાલ્મીકી સમાજ ખાતે રામદેવપીર મહારાજની અગિયારસની ઉજવણી સર્વે સમાજ સાથે મળીને હર્ષોલ્લાસપૂર્વક વર્ષોથી કરે છે. પચાસ વર્ષથી થતી આ અગિયારસની ઉજવણીના ભાગરૂપે આજે મહા અગિયારસના પાવન પર્વ નિમિત્તે વાલ્મીકી સમાજ રામદેવપીર મહારાજની મહાઆરતીથી અગિયારસની ઉજવણી કરી. મહિલાઓ દ્વારા સમૈયાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમૂહ ભોજનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમૂહ ભોજન અને આરતીના કાર્યક્રમમાં હજારથી બારસો લોકોએ ભાગ લઈ આરતીનો લહાવો લઈ સમૂહ ભોજનનો પ્રસાદ લીધો હતો. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજે ઉપલેટા વાલ્મીકી સમાજના અગ્રણી તરીકે હું ઉપલેટા વાલ્મીકી સમાજમાં અગિયારસનું અમે છેલ્લા પચાસ વર્ષથી આ વાલ્- વાલ્મીકી સમાજ આ આયોજન કરીએ છીએ રામદેવપીર મંદિરના પ્રસાદીનું. એમાં ઉપલેટા આખા વાલ્મીકી સમાજના હજાર, બારસો, પંદરસો માણસોની પ્રસાદીનું આયોજન કરેલ હતું. એમાં સાથે સામૈયા સાથે અમારા મહંત શ્રી બાપુ સાથે એને સાથે લઈને આ કાર્યક્રમ અમે ઉપલેટા વાલ્મીકી સમાજનો આખો કાર્યક્રમ સૌના સાથ અને સહકારથી કરેલો છે. જય રામાપીર.
આજરોજ ઉપલેટા ખાતે વાલ્મીકી સમાજના આંગણામાં પરમ વંદનીય શ્રી રામદેવજી મહારાજની આજે અગિયારસને લીધે આજે વાલ્મીકી સમાજમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ તો આજે આજે અગિયારસ છે, તે અગિયારસ વાલ્મીકી સમાજ હર વર્ષ ધામધૂમથી ઉજવે છે અને રામદેવજી મહારાજને પ્રસાદ તથા આરતીનું આયોજન કરે છે. આજ રોજ વાલ્મીકી સમાજ ઉપલેટા ખાતે સમૂહ સમસ્ત સમાજનું એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ રામદેવજી મહારાજનું એક સામૈયું પણ કાઢવામાં આવ્યું હતું, જેમાં સૌ વાલ્મીકી સમાજના બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો સૌ એમાં જોડાણા હતા. અને આ રીતને હર વર્ષની જેમ વાલ્મીકી સમાજ પોતાની પરંપરા મુજબ આજની તારીખે રામદેવજી મહારાજની અગિયારસ ધામધૂમથી ઉજવે છે અને આજના મહાપ્રસાદમાં હજારથી બારસો ભક્તજનોએ પ્રસાદનો લાભ લીધો. જય માતાજી.